વિધાનસભા ગૃહમાં ખુદ ભાજપના ધારાસભ્ય કિશોર કાનાણીએ ભેળસેળિયા તત્વો સામે કામગીરીને લઈ અને સરકારની આકરી ટીકા કરી હતી. ત્યારે વિધાનસભામાં સરકારે જ કબૂલાત કરી છે કે છેલ્લા 2 વર્ષમાં નકલી ઘી વેચતા 117 ભેળસેળિયા પકડાયા હતા, પરંતુ કોઈને સજા નથી થઈ. વિધાનસભા ગૃહમાં ભાજપના ધારાસભ્ય કિશોર કાનાણીએ જ ફૂડ એન્ડ ડ્રગ વિભાગની કામગીરીને લઈ અને ઉભરો ઠાલવ્યો હતો. આજે શું ખાવું અને શું ન ખાવું એ વાતને લઈ અને ગુજરાતની જનતા મૂંઝવણમાં મુકાઈ ચૂકી છે. ત્યારે ખાદ્ય પદાર્થોમાં ખુલ્લેઆમ ભેળસેળ થઈ રહી છે. વિધાનસભામાં સરકારે એ જ ખુલાસો કર્યો છે કે વર્ષ 2023 અને 24 સાથે જ વર્ષ 2025 અને 24ની અંદર અમદાવાદમાંથી કુલ મળી અને 8008 કિલો નકલી ઘીનો જથ્થો ઝડપાયો. આ ઉપરાંત પાટનગર ગાંધીનગરની વાત થાય તો તેની અંદર 977 કિલો નકલી ઘી ઝડપાયું હતું. આ નકલી ઘી વેચનારા માત્ર 6 જણાને 3.60 લાખ રૂપિયાનો દંડ કરી અને સરકારે સંતોષ માણ્યો.